નમસ્કાર અમારું સુરત એ સંસ્થાઓથી બનેલું શહેર છે બાળકોના આશ્રમથી લઈને વૃદ્ધો સુધીના બધાના ગંગા સ્વરૂપા બહેનો બહેનોનો પણ અમારે અહીંયા આશ્રમ હોય ને એમની પણ સંસ્થા ચાલતી હોય આજના દિવસે રાધિકા મહિલા મંડળ અને ધૂન મંડળની આ બહેનો એમના પ્રતિનિધિ હંસાબેન અને અહીંયા વિડીયોમાં દેખાય છે એ અમારા ગુણવંતભાઈ છે શ્રી લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમના જેઓ સ્થાપક છે અને આજના દિવસે અમે અહીંયા આવ્યા છીએ ખાસ કરીને અંસાબેન અને એમની ટીમ આ સંસ્થાની અંદર સેવા આપવા માટે આવી છે અહીંયા એકસો ને કરતાં વધારે પ્રભુજીઓ કે જેમને ઘર નથી જેમનું આસપાસ એમનું કોઈ સ્નેહી સ્નેહીજન એમને સાચવવા માટે તૈયાર ન હોય આવા પ્રકારના દરેક લોકોને યુવાનોથી લઈ અને વૃદ્ધો સુધી બધાને સાચવવામાં આવે છે અને આ બધી જ સંસ્થાઓને સહયોગ આપનારી કેટલી બધી અન્ય સંસ્થાઓ હોય એમાંની અમારી આ રાધિકા મહિલા મંડળવાળી સંસ્થા એ ખૂબ મજાની પ્રવૃત્તિ કરે આજના દિવસે આપણે એમનો ભાવ સાંભળવો છે એ પહેલાં મારે કહેવું છે કે આ સંસ્થા એ ધૂન કરે તમારા મારા ઘરે સારા મોડા પ્રસંગોની અંદર અંસાબેન અને એમની આખી ટીમ ખૂબ મોટી સંખ્યામાં ટીમ છે આજના દિવસે થોડા જરૂર પૂરતા જ બહેનો અહીંયા આવ્યા છે અને પછી જે ધનરાશિ એકત્રિત થાય એનાથી આ બહેનો કીડિયારું પૂરે વૃદ્ધાશ્રમમાં જાય ગંગા સ્વરૂપ આ બહેનોને મદદ કરે આવા પ્રકારના પ્રભુજીઓના આશ્રમ ચાલતા હોય ત્યાં મદદ કરે અને આ સિવાય આ સમાજમાં જ્યાં એમની જરૂરિયાત હોય ત્યાં બહેનો ખડે પગે ગોઠવાઈ જતા હોય છે આવો આપણે હંસાબેન પાસેથી સાંભળીએ કે આજના દિવસે એમનો અહીંયા આવવાનો શું હેતુ છે અને એમનો શું ભાવ છે યસ જય ગૌ માતા જય ગોપાલ અમારું આ રાધિકા મંડળ અમે બધાએ એમ કીધું કે આપણે આ પ્રભુજીને જમાડવા જવા છે પણ આપણે એ કે કોઈને ઓર્ડર નથી દેવો અમારે અમારે પોતાને રસોઈ બનાવી છે અને પ્રભુજીને જે જમવું હોય ને એ અમારે હાથે જમાડવું છે તો અમે બધી બહેનો બે વાગ્યાના આવ્યા છીએ અને બધું અમે બનાવી છીએ છાશ પાપડ પરોઠા પુલાવ ભાજી અને સલાટ એવું બધું અમારા હાથે પ્રભુજીને જમાડશું અને અમે બધે અગિયાર હોય તો મરણ તિથિ હોય કોઈ પણ હોય વગર રૂપિયો ન આપો ને તોય અમે સત્સંગ કરવા આવી જે કાંઈ ભેટ આવે એ ગૌ માતાને આ બધાને પ્રભુજીને દાંત કાઢતા કાઢતા ને હસતા હસતા તો ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે હે તો અમે બે વાગ્યે કોઈ બેનું હું જ નથી એ બે વાગ્યે સુવાનો ટાઈમ હોય ને એ અમે સત્સંગ કરવા જઈશું કાંઈ પણ ભેટ આવે એ પ્રભુજીને અથવા ગૌ ગૌમાતા ને અર્પણ કરવી છે અને બધી બેનું કડતાલું લઈ અને સત્સંગ કરવા જાય છે જય ગૌ માતા જય ગોપાલ જય ગૌ

આ મહિલા મંડળ જયારે અહીંયા આવ્યું છે ત્યારે ગુણવંતભાઈ અને શ્રી લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમ ની આખી ટીમ એ અને એમની આખી ટીમ ધૂન મંડળ નો રાધિકા ધૂન મંડળ નો આભાર વ્યક્ત કરે છે જય ગૌ માતા